બુલંદ શહેર ખાતે ઘટેલ ઘટના બાદ બોલીવુડના એક્ટર એવા નસીરુદ્દીન શાહના વિવાદિત બયાન બાદ શિવસેના પંચમહાલ દ્રારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને નસીરુદ્દીન શાહનું પૂતળું બના પૂતળું બનાવી તેનું દહન કરવા મોટી સંખ્યામાં શિવસૈનિકો, શહેરા તાલુકાના પ્રમુખ આર કે પરમાર, પંચમહાલ મહીસાગર જિલ્લાના પ્રમુખ લાલાભાઈ ગઢવી અને ગામના સરપંચ શ્રી ગઢવી ગોકળદાસ દ્વારા નસીરુદ્દીન શાહ પાકિસ્તાન ચલે જાઓ અને મુર્દાબાદના નારા લગાવીને પૂતળાનું દહન કરવામાં આવ્યું.
નસરુદ્દીન શાહને અહીં ભારતમાં રહેવાનો કોઈ અધિકાર નથી. હું જ્યારે જ્યારે એને દેશના દુશ્મનોને જે પનાહ આપે છે, એને સમર્થન આપે છે, તો એને અહીંયા આગળ ભારત ભૂમિ ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી. એને તરત આ દેશ છોડી જતું રહેવું જોઈએ.
તમારું નામ?
મારું નામ ગોકળભાઈ દેબાભાઈ ગઢવી, ડેપ્યુટી સરપંચ, સંભાળી.
લગા.
એની
અંદર ડીઝલ નહીં નાખ્યું. सुपरे खाक हो गया है नसरुद्दीन शाह।
हिंदुस्तान में अगर रहना है,
तो मोदी मोदी करना है।
अगर हिंदुस्तान में सुरक्षा महसूस होता है तो साले चले जाए यहाँ से पाकिस्तान।
બુલંદ શહેરની અંદર જે ઘટના ઘટી હતી તેના સંદર્ભમાં જે ઘટના ઘટી હતી એ ઘટનાને અમે શિવસેના દ્વારા વખોડી કાઢીએ છીએ. આવી ઘટનાઓ ભારતની અંદર ના બનવી જોઈએ. અને એ ઘટના ઘટ્યા પછી બોલિવૂડના સુપરસ્ટાર નસીરુદ્દીન શાહનું એક વિવાદિત બયાન આવ્યું હતું કે ભારતની અંદર હવે અમે સુરક્ષિત નથી. જો ભારતની અંદર સુરક્ષિત નથી તો નસીરુદ્દીન શાહ જેવા ગદ્દારને ભારતની અંદર રહેવાનો કોઈ અધિકાર નથી. જ્યારે મુંબઈની અંદર સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા ત્યારે નસીરુદ્દીન શાહને ભારતની અંદર ડર નહોતો લાગતો. જ્યારે ગુલશન કુમાર ગુલશન કુમારની જ્યારે હત્યા કરવામાં આવી ત્યારે પણ એમને ડર નહોતો લાગતો.
છવ્વીસ અગિયાર.
ગુલશન કુમારની હત્યા કરવામાં આવી ત્યારે એમને ડર નહોતો લાગતો. રોજ કાશ જમ્મુ કાશ્મીરની અંદર ભારત દેશના જવાનો શહીદ થાય છે ત્યારે નસીરુદ્દીન શાહને ડર નથી લાગતો. જ્યારે કસાબે જ્યારે મુંબઈની અંદર તાજમહેલ હોટલ અને મુંબઈ રેલવે સ્ટેશનમાં હજારો હિન્દુઓને, હજારો લોકોને નિર્દોષોને ભૂંજી નાખ્યા ત્યારે અમને નસીરુદ્દીન શાહને ડર નહોતો લાગતો. તો આજે એમને ડર લાગી રહ્યો છે, તો એમને ભારતની જમીન પર રહેવાનો કોઈ અધિકાર નથી, કારણ કે એ જ કસાબને છોડવા માટે રાષ્ટ્રપતિ આગળ રહેમ દ્રષ્ટિની અપીલ નસીરુદ્દીન શાહે કરી હતી. તો આવા ગદ્દારને ભારતમાં ભારતની જમીન પર રહેવાનો કોઈ અધિકાર નથી. આ વ્યક્તિને પાકિસ્તાન મોકલી દેવા જોઈએ. અને જેના વિરોધ પ્રદર્શનમાં આજ રોજ અમે શિવસેના પંચમહાલ દ્વારા ટોલનાકા આગળ નસીરુદ્દીન શાહનું પૂતળા દહન કરીને અમે વિરોધ પ્રગટ કરેલ હતો.
આપનું નામ?
લાલાભાઈ ગઢવી, જિલ્લા પ્રમુખ, શિવસેના પંચમહાલ મહીસાગર.